હાલો, જય દ્વારકાધીશ મિત્રો. જો આજે આપણે ભરેલા રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે, તો એના માટે આ મસાલાની તૈયારી થાય છે. આમાં મેં ચવાણું અને માંડવીના દાણા થોડાક પીલીને નાખ્યા છે. પછી તેમાં ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું, હળદર અને આ લસણવાળી ચટણી, ગોળ અને કસૂરી મેથી એડ કરી છે. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ. પછી આ રીંગણા અને બટેટા ભરી લઈએ. ચાલો, તો હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ રીંગણા અને બટેટામાં આપણે એ ભરી અને તૈયાર કરી લઈએ. આ રીતે આમાં મસાલો ભરવાનો છે. ચાલો, તો હવે બધાય આપણે રીંગણા અને બટેટામાં મસાલો ભરીએ અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે શાક બનાવી નાખીએ, પછી તમને બતાવશું. જો આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ રોટલી, કાકડી, મરચાં, આ છાશ. તો ચાલો આવી જાઓ જમવા.